ક્યાંક ને ક્યાંક એ સત્તા છોડતા નથી, એટલે લઈને યુવાનો બહાર આવ્યા છે. અને આગામી દિવસોમાં જો જયરામ બાપા રાજીનામું ના આપે તો આગામી કાર્યક્રમો પણ આપશું.
સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ગુજરાતના કેટલાય સ્થળોએ છેલ્લા કેટલાય સમયથી પાટીદાર સમાજને લઈને સમસ્યા સામે આવી રહી છે. રાજ્યમાં બહાર આવેલા કેટલાક કૌભાંડોમાં પાટીદાર સમાજના યુવાનોના નામ પણ ખુલી રહ્યા છે. તાજેતરમાં જ વાંકાનેર નજીક નકલી ટોલ નાકું કૌભાંડ સામે આવ્યું, જેમાં Sidsar ઉમિયાધામના પ્રમુખ જયરામ પટેલના પુત્ર અમરીશની સંડોવણી ખુલતા પાટીદાર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે jeram patel રાજીનામું આપે તેવી સતત ચર્ચાઓ ચાલી રહી છે, માંગ ઉઠી રહી છે. ત્યારે રાજકોટના મવડી નજીક કડવા પાટીદાર સમાજના યુવાનોની એક બેઠક મળી, જેમાં jeram patel પ્રમુખ પદેથી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી રહી છે. તેમજ જો રાજીનામું નહીં આપે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવા તૈયારી દર્શાવવામાં આવી રહી છે.
એ રીતે નકલી ટોલ નાકું પકડાણું આખા ગુજરાતમાં આ વાત જાણીતી છે અને એ ટોલ નાકાની એફઆઈઆરની અંદર જે રીતે જયરામભાઈ વાસજડિયા ઉમિયા મંદિર સિદ્ધસરના પ્રમુખના દીકરાનું નામ આવેલું છે, એવા સમયે સમાજની શાખને બચાવવા માટે કે આવડા મોટા આગેવાનના દીકરાનું જ્યારે એફઆઈઆરમાં નામ આવતું હોય ત્યારે જયરામભાઈએ નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ. પરંતુ આજ સુધી એ ખુરશી ઉપરથી જયરામભાઈ હજી સુધી રાજીનામું આપ્યું નથી, એ ખુરશી ઉપર ચીપકી રહ્યા છે. એટલા માટે આ યુવાનો સૌરાષ્ટ્રભરના રાજકોટમાં ભેગા થવાના છે અને આગામી દિવસોમાં જો જયરામભાઈ રાજીનામું ન આપે તો કેવા કાર્યક્રમો, કઈ વાતને લઈને સમાજ વચ્ચે જવાનું અને રેલી, ધરણા, પ્રદર્શનો અને સભાઓ અને મિટિંગનું આયોજન કરવા માટે આજે સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાંથી અમારા પ્રતિનિધિઓ અહીંયા એકત્રિત થઈ રહ્યા છે અને આગામી રણનીતિ બનાવવાના છીએ.
જે કૌભાંડની અંદર નામ સામે આવ્યું છે તેનાથી ચોક્કસપણે રાજીનામું માગવું યોગ્ય વાત છે, પરંતુ આનાથી એક એવી પણ વાત આવી રહી છે કે સમાજમાં કોઈ જૂથવાદ ફેલાઈ શકે, આને લઈને શું?
જો બે પરિવાર હોય ને એમાં પણ વિચાર ભેદ હોય છે, એટલે એ કોઈ જૂથવાદની વાત નથી, આ તો સમાજના ભવિષ્યના નિર્માણની વાત છે. જે રીતે સરદાર પટેલ દેશના ગૃહમંત્રી હોય અને નાયબ વડાપ્રધાન હોય ત્યારે એમના દીકરા ડાયલાલને એમ કહે કે હું જ્યાં સુધી સત્તામાં છું ત્યાં સુધી તારે દિલ્હીમાં ન આવું. આ વારસાને પાટીદાર સમાજમાં જળવાઈ રહીએ કે કોઈ પણ સમાજનો આગેવાન હોય એમના પરિવારમાંથી આ પ્રકારની જો કોઈ ભૂલ કરે તો નૈતિકતાના ધોરણે એમને રાજીનામું આપવું જોઈએ. એ જે વાત છે, જે નૈતિકતા સમાજના મોરલ ટકાવવાની વાત છે અને આમાંથી બાકીના પણ લોકો શીખ લે, આ એ વાતને લઈને યુવાનો નીકળ્યા છે. એટલે આમાં કોઈ જૂથવાદ છે કે જયરામ બાપા અમારા વ્યક્તિગત દુશ્મન પણ નથી, પરંતુ જ્યારે એક માણસ હોદ્દા ઉપર બેઠા છે અને એમના દીકરાનું આવડા મોટા એક કૌભાંડમાં નામ આવતું હોય ત્યારે એમની નૈતિક ફરજ છે ને એ ફરજ ક્યાંક ચૂકી ગયા છે. એમને સમાજમાં દાખલો બેસાડવાનો હતો અને અન્ય લોકો પણ એનું અનુકરણ કરે અને સંસ્થાઓ પણ અનુકરણ કરે, એની જગ્યાએ એ ક્યાંક ને ક્યાંક એ સત્તા છોડતા નથી, એટલે લઈને યુવાનો બહાર આવ્યા છે. અને આગામી દિવસોમાં જો જયરામ બાપા રાજીનામું ના આપે તો આગામી કાર્યક્રમો પણ આપશું. પરંતુ કાલે જ એક પેપર ફૂટી ગયું એમ કહેવું તો કહી શકાય કે એમના જ કોઈ આગેવાને જાહેરાત કરી છે ટ્રસ્ટી મંડળમાંથી કે છ તારીખે બેઠક છે અને કોઈને કોઈ વિષયને લઈને એમના વિષયને લઈને રાજીનામું આપવાની વાત ચાલી રહી છે. એટલે આજની આ બેઠક છે એ પૂર્ણ થયા પછી આગામી દિવસોમાં શું થઈ રહ્યું છે એ મીડિયાના માધ્યમથી અમે તમને જણાવશું.
રાજ્યમાં કડવા પાટીદાર સમાજની વિવિધ સંસ્થાના મોભી અને Sidsar ઉમિયાધામના સંસ્થાના પ્રમુખ jeram patel રાજીનામું આપવા જઈ રહ્યા છે એવી ચર્ચાઓ પણ ચાલી. આગામી છ જાન્યુઆરીના રોજ સિદસર ખાતે મળનાર સિદસર સંસ્થાની ટ્રસ્ટી મંડળની બેઠકમાં jeram patel રાજીનામું આપી દેશે તેવી ચર્ચા છે. વયમર્યાદાનું કારણ આગળ ધરીને jeram patel રાજીનામું આપશે તેવો તખતો ગોઠવાયો છે. જો કે અચાનક જ જેરામ પટેલના રાજીનામાની વાત સામે આવતા અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સિદસર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પાસેથી મળતી વિગત પ્રમાણે સિદસર ટ્રસ્ટમાં પંચોતેર વર્ષની વયમર્યાદાનો ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે. સિદસરના બંધારણ પ્રમાણે પંચોતેર વર્ષથી ઉપરની વયની વ્યક્તિ ટ્રસ્ટી મંડળ કે કોઈ પણ હોદ્દા પર રહી શકશે નહીં. જેથી jeram patel સહિત ચાર જેટલા ટ્રસ્ટીઓની વયમર્યાદા બે હજાર ચોવીસમાં પૂરી થઈ રહી છે, ત્યારે વર્ષની પહેલી જ બેઠકમાં તેઓ પદ પરથી રાજીનામું આપી દેશે. જોકે જેરામ પટેલની વયમર્યાદા જૂન મહિનામાં પૂરી થાય છે, ત્યારે છ મહિના પહેલા રાજીનામું આપવાની ઉતાવળ શું કામ પડી તે પણ એક મોટો સવાલ ચર્ચાઈ રહ્યો છે. શું છે સમગ્ર મામલો એ પણ આપને જણાવી દઈએ તો ત્રણ અઠવાડિયા પહેલા મોરબીના વાંકાનેર પંથકમાં વઘાસિયા ગામ નજીક ફેક્ટરી ભાડે રાખી ચલાવવામાં આવતું ટોલ નાકું પકડવામાં આવ્યું. પાટીદાર અગ્રણી જેરામ પટેલના દીકરા અમરીશ પટેલના નામનો ફરિયાદમાં ઉલ્લેખ થયો. અમરીશ પટેલ સહિત પાંચ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ત્યારે જોવું રહ્યું કે આ નકલી ટોલનાકા મુદ્દે હવે કેટલાક વળાંક આવે છે અને કોણ રાજીનામું આપે છે. Bureau report, Gujarat Tak.